Difference between buy and purchase. બાયનો મતલબ પણ ખરીદવું થાય અને પરચેસનો મતલબ પણ ખરીદવું થાય. તો ક્યારે બાયનો યુઝ કરવો અને ક્યારે પરચેસનો યુઝ કરવો, એક જ મિનિટમાં સરસ મજાની રીતે સમજાઈ જશે, અહીંયા ધ્યાન આપજો. હવે બાયનો યુઝ ક્યારે કરવો કે ઓફન બાય, મતલબ જ્યારે કોઈ વસ્તુ આપણે વારંવાર ખરીદવાનો હોય. જો અહીં લખેલું છે કે જ્યારે કોઈ વસ્તુ વારંવાર ખરીદવામાં આવે ત્યારે બાયનો યુઝ કરવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે પેન છે, બુક છે, ટી શર્ટ છે, શર્ટ છે, અનાજ છે, શાકભાજી છે, ફળો છે. તો આવો આવું આપણે કઈ વસ્તુ ખરીદવું હોય તો એના માટે બાયનો યુઝ કરવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ એટલે વધારે ખબર પડશે. હું ટી શર્ટ ખરીદીશ, I will buy a T shirt. હવે પરચેસનો યુઝ ક્યારે થાય? તો કે રેરલી બાય, એટલે ક્યારેક ક્યારેક કોઈ વસ્તુ ખરીદવાની હોય ત્યારે પરચેસનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે કોઈ વસ્તુ ભાગ્યે જ અથવા તો ક્યારેક ખરીદવાની હોય ત્યારે પરચેસનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ તરીકે કાર છે, સોનું છે, મકાન છે, જમીન છે, સ્પોકન ઇંગ્લિશ કોર્સ છે. એક્ઝામ્પલ અહીં જોઈએ કે હું સ્પોકન ઇંગ્લિશ કોર્સ ખરીદીશ, I will purchase spoken English course. આવી જ રીતના અંગ્રેજી શીખવા માટે આ પેજને અત્યારે જ ફોલો કરો.